નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર. જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના આયોજન હેઠળ 8 ફેબ્રુઆરીએ 43મો જૈન સમૂહ લગ્નોત્સવ યોજાયો. સાયન્સ સિટી સર્કલ પાસેના સેવન સીઝ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ લગ્નોત્સવમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આયોજન અંગે રાકેશભાઈ R Shah, trustee, જેસીજી સોશિયલ સર્વિસ trust, chairman અને મેનેજિંગ ડિરેક્ટર, જીએસસીસી લિમિટેડ અને ચેરમેન, જૈન કલ્ચરલ ગ્રુપે જણાવ્યું કે આનો મુખ્ય ઉદ્દેશ આર્થિક રીતે નબળા પરિવારોને સહાય પૂરી પાડવાનો તેમજ સમાજમાં સરળ, સદભાવપૂર્ણ અને ખર્ચાળ વિધિથી મુક્ત લગ્ન પ્રથાને પ્રોત્સાહન આપવાનો છે. લગ્નોત્સવમાં યુગલ પાસેથી એક પણ રૂપિયો લીધા વિના જાન આગમનથી કન્યા વિદાય સુધી સંપૂર્ણ જૈન શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કરાવાય છે.
જૈન કલ્ચર ગ્રુપ છેલ્લા 43 વર્ષથી સમૂહ લગ્નની પ્રવૃત્તિ આપણે કરીએ છીએ. એમાં જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટ દ્વારા આ 43મો સમૂહ લગ્ન છે. સમાજ સુધારણાના ભાગરૂપે આપણે આ પ્રવૃત્તિ જેમ બને એમ વધારે વધુ લોકોનો લાભ લઈ શકે એમાં આપણા પ્રયત્નો ચાલુ છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ ફેરી જે નવ દંપતી જોડાયા છે, બધા હાઈલી એજ્યુકેટેડ છે. આપણે એટલે સુધી દરકાર રાખીએ છીએ કે સમાજમાં દરેક કન્યાના મા બાપનો મોભો જળવાય અને એક માનસિક માન્યતા છે જેનાથી આ બધાને મા બાપને એમ થાય કે સમૂહ લગ્નમાં ન જોડાવાય, પણ આ સમૂહ લગ્ન આપણે એટલી કાળજી લઈને કરીએ છીએ કે જેથી ધાર્મિક આપણી નીતિ નિયમ, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે અને એમને પોતાને પ્રાઉડ થાય એ રીતે આ દિવસે દિવસે આપણે આગળ વધતા જઈએ છીએ.
કેટલા નવ દંપતીના આજે સમૂહ લગ્ન છે?
આજે નવ દંપતી જોડાયેલા છે. દિવસે દિવસે વધારો થતો જાય છે. એકચ્યુઅલી 11 દંપતી જોડાયા હતા, એમાં બે દંપતીમાં માંદગી અને કોઈ ઇમરજન્સી આવવાથી કેન્સલ થયા, પરંતુ દિવસે દિવસે અવેરનેસ વધે છે અને મીડિયા દ્વારા અથવા બધા માઉથ ટુ માઉથ પબ્લિસિટીથી આ પ્રવૃત્તિને બધા જ આદર સત્કાર કરે છે. આપણા સમાજના શ્રેષ્ઠીઓ આજે ઘણા બધા નવ દંપતીને આશીર્વાદ આપવા આવશે. એ બધાના સહયોગથી અમારું બી મનોબળ મક્કમ થઈ અને સેલ્ફ કોન્ફિડન્સ વધતો જાય છે અને આને હજુ વધુમાં વધુ વેગ મળે એવા અમારા પ્રયત્નો ચાલુ છે.
આપણા તમામ ગુજરાતી પરિવાર કે હિન્દુસ્તાનના કોઈ પણ પરિવારમાં સૌથી મોટો પ્રસંગ હોય ને મનુષ્યની જિંદગીમાં, તો એ છે એના ત્યાંના ઘરના એક ફાધર માટે કે એક પરિવાર માટે એની છોકરીનું લગ્ન, અને લગ્ન એક એવો પ્રસંગ છે જ્યાં ના ખાલી એ પરિવાર પણ એના પરિવારના બધા જ ઓળખીતા પારખીતાઓ બધાને એક ઉમળકો હોય કે આ લગ્ન આપણા સારી રીતે થઈ શકે. કોઈક વાર એવી પરિસ્થિતિ આવે કે કદાચ એ પરિવારની કોઈ પરિસ્થિતિ બદલાઈ હોય કે ભગવાને કદાચ થોડીક ડિફિકલ્ટી આપી હોય કે ચેલેન્જીસ આપી હોય, એના લીધે મનુષ્ય એ પરિવાર કે એ વસ્તુ જ્યારે પ્રસંગ ઉજવવાનો આવે છે ત્યારે કદાચ કેપેબિલિટી નથી હોતી. અને ઘણા પરિવાર એવા હોય છે જેને કદાચ જિંદગીમાં સંઘર્ષ હોય છે અને એ કેપેબિલિટી નથી હોતી. તો ત્યારે એ પરિવારને, એ બાપને કે એ પિતાને એની છોકરીનું લગ્ન આવું જાહો જલાલીથી જે આપણે અત્યારે જોઈ રહ્યા છે, જૈન કલ્ચરલ ગ્રુપનો આ 43મો સમૂહ લગ્નનો પ્રસંગ છે. અને આટલા વર્ષોથી શ્રી રાકેશભાઈ શાહ જે પોતે જીએસસીસીના ચેરમેન છે, એ એક ધાર્યું નિસ્વાર્થ ભાવે દિલથી સેવા કરીને આ તમામ પરિવારોને દર વર્ષે એમના કદાચ સપના હશે એના કરતાં 100 ગણું સારું લગ્ન ઉજવવાનું આવું પ્લેટફોર્મ આપે છે. અને એના માટે શ્રી રાકેશભાઈ શાહ અને જૈન કલ્ચરલ ગ્રુપની ટીમને અમે જે વર્ષોથી અમે પોતે જોઈએ છે, અમારે અમારી યથા યોગ્ય શક્તિ પ્રમાણે જે કોન્ટ્રીબ્યુટ થઈ શકે શ્રી રાકેશભાઈને એ કરતા આવ્યા છે. પણ એવું લાગે છે જેટલી વાર આવીએ છીએ એટલી વાર કે ગમે તેટલું કોન્ટ્રીબ્યુટ કરીએ એ ઓછું છે આ પ્રસંગ દરમિયાન, કારણ કે આમાં એટલા બધા આશીર્વાદ મળે છે, એટલી બધી ઈચ્છાઓ પૂરી થાય છે, એટલા બધા લોકોના મોઢા પર એવા સ્માઇલ્સ આવે છે કે આપણે કંઈ પણ કરી શકીએ ને એ ઓછું છે, ગમે તેટલું કરીએ એ ઓછું છે. આનાથી મોટી મનુષ્ય જીવનમાં કદાચ કોઈ સેવા ના હોઈ શકે. તો અમારા સૌ તરફથી જેટલા લોકો આવ્યા છે, જેટલા પરિવારજનો આવ્યા છે, અમે દરેક જગ્યાએ જઈને એમના માતા પિતાને મળ્યા, અમે એ લોકોની એમના પોતાના ફીડબેક્સ લીધા કે એમને કેવું અત્યારે થઈ રહ્યું છે. અને બધા જ મને એવું લાગે છે કે કદાચ 90% લોકો પોતાના આંસુથી આશીર્વાદ રાકેશભાઈ શાહને અને એમની ટીમને આપે છે. એટલે આનાથી મોટું કોઈ કદાચ કાર્ય ના હોઈ શકે, આનાથી મોટું કોઈ યજ્ઞ ના હોઈ શકે મનુષ્ય સેવા માટે. તો બહુ જ બહુ જ ખૂબ શુભેચ્છાઓ રાકેશભાઈ શાહ અને આખી જૈન કલ્ચરલ ગ્રુપની ટીમને કે 43 વર્ષ નહીં 100 વર્ષથી વધારે આ કાર્ય ચાલે. ને અમારા બધાથી જેટલા લોકો જોઈ રહ્યા છે, મીડિયાને બી એટલી રિક્વેસ્ટ કે આનો જેટલું બને એટલું વધારે પ્રમોશન કરો, so that we can tell and involve more and more people to join this yagna of human services. Thank you very much. નમસ્કાર. જય જિનેન્દ્ર.
43મા સમૂહ લગ્નના પ્રોગ્રામમાં ખૂબ જ ઉત્સાહભેર વર્ષોથી જે આ સફળ આયોજન કરી રહ્યા છે એવા અમારા શ્રી રાકેશભાઈ શાહ અમારા ગુજરાત ચેમ્બરના પાસ્ટ પ્રેસિડેન્ટ પણ છે અને આવી જ રીતે વિવિધ પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહીને ખૂબ જ સફળ આયોજન એમના કરાવતા રહ્યા છે. આ સમૂહ લગ્ન એ ખરેખર એમના સ્વભાવનું એક વરદાન છે.
આવા જૈન સમાજના યુવક યુવતીઓને આવી સારી રીતે, સરસ રીતે લગ્ન કરાવવા એ એમની નેમ જે છેલ્લા 19 વર્ષથી પાર પાડી રહ્યા છે અને જે સફળતા મળી રહી છે તેના માટે અમે ખૂબ ખૂબ અમારા વતી અભિનંદન આપીએ છીએ. મારી સાથે વાઘ બકરીના શ્રી રસેશભાઈ શાહ છે, મુખ્ય સ્પોન્સર દશરથભાઈ પટેલ અને રૂપેશભાઈ શાહ અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ અમારી સાથે છે અને આ સફળ આયોજન માટે સૌ ટીમને પણ અમે ખૂબ બિરદાવીએ છીએ અને અભિનંદન આપીએ છીએ.
દરેક યુગલની અલાયદી ચોરી અને ગોર મહારાજની વ્યવસ્થા હોય છે. બંને પક્ષ અંગત સ્વજનોને લાવી શકે એ માટે કુલ 40 જેટલા ફ્રી પાસ પણ અપાય છે. લગ્ન કચેરીમાં નોંધણી કરી શકાય એ માટે યુગલો પાસેથી આવશ્યક દસ્તાવેજો લઈ લગ્નનું પ્રમાણપત્ર મળે તેવું આયોજન કરવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં 900 જેટલા યુગલના લગ્ન કરાવ્યા છે. લગ્નોત્સવમાં માત્ર આર્થિક રીતે અસક્ષમ જ નહીં, શિક્ષિત અને સુધારાવાદી યુગલો પણ જોડાય છે. આ આયોજન સમાજના ઉદાર દાતાઓના આર્થિક યોગદાન અને સંસ્થાના કાર્યકરોના સહકારથી સફળતાપૂર્વક થાય છે. ઘણા કિસ્સામાં યુગલોના સ્વજનો પણ ફાળો આપતા હોય છે. આ પ્રસંગે સમાજના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ તથા શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહી અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.